ખેડબ્રહ્મા શહેરકોંગ્રેસદ્વારાગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાનું સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા આજે સવારે નવ કલાકે અંબાજી મુકામે ધ્વજારોહણ કરી મા જગદંબાના આશીર્વાદ લઈ ઈડર તાલુકાના ઝીંઝવા મુકામે પશુપાલકોના આંદોલનમાં શહીદ થયેલા સ્વ અશોકભાઈ ચૌધરીના બેસણામાં ગયા હતા અને ઝીંઝવા મુકામે તેમના પરિવારજનોને દુઃખની ઘડીમાં સાંત્વના આપી હતી. ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા તેમજ ઠાકોર ગેનીબેન, સાંસદ, બનાસકાંઠા લોકસભા તેમજ ગુલાબસિંહ રાજપૂત, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ દોતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી ખેડબ્રહ્મા મુકામે સ્વ ચંદુભાઈ મકવાણા સાહેબના ઘરે શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાતમાં ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભમરસિંહજી ચંદાવત તથા ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત શર્મા તથા ખેડબ્રહ્મા તાલુકા અને શહેર પ્રવીણસિંહ સોલંકી, પ્રકાશભાઈ ઉપાધ્યાય, કોંગ્રેસ સમિતિના આગેવાનો, કોર્પોરેટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાનું કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનોએ શાલ ઓઢાડી, ફુલહાર કરી સન્માન કર્યું અને તેમને ખૂબ શુભેચ્છાઓ આપી હતી. Bureau reporter Chandrashekhar Bhavsar, Khedbrahma.